નમસ્કાર અને સ્વાગત છે આજના આ ઊંડાણપૂર્વક ચર્ચા સત્રમાં. આજે આપણે બાયોટેકનોલોજીના એક મૂળભૂત પણ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ.
નમસ્કાર. હા, વિષય ખરેખર પાયાનો છે.
જો, પુનઃસંયોજિત DNA ટેકનોલોજીમાં આમ તો બહુ મોટી મોટી વાતો થાય છે, પણ એક નાનકડો છતાં મોટો પડકાર છે. આપણું DNA, જે બધી જ જૈવિક માહિતી સાચવે છે, એ છે જલાનુરાગી, એટલે કે એને પાણી ગમે.
બરાબર, હાઇડ્રોફિલિક.
હા, હાઇડ્રોફિલિક. પણ કોષની જે બહારની દિવાલ છે, કોષ રસપટલ, એ તો બનેલી છે લિપિડની, એટલે કે ચરબીની.
સાચી વાત.
હવે પાણી અને ચરબી એ તો ભેગા ન થાય, એટલે આ DNA પટલમાંથી આપમેળે પસાર જ નથી થઈ શકતું. આ એક મોટી સમસ્યા છે, નહીં?
ચોક્કસપણે. અને પુનઃસંયોજિત DNA ટેકનોલોજીમાં તો આ જ મુખ્ય મુદ્દો છે. આપણે બહારથી કોઈ DNA, જેમ કે કોઈ પ્લાઝમિડ હોય કે લેબમાં બનાવેલું આરડીએનએ, કોષમાં નાખવું હોય, તો પેલી કોષરસ પટલની ના પાડવાની આદતને બદલવી પડે, કારણ કે મોટાભાગના કોષો, ખાસ કરીને બેક્ટેરિયા, બહારના ડીએનએને એમ જ આવવા દેતા નથી.
અચ્છા, તો એનો મતલબ કે કોષોને તૈયાર કરવા પડે.
બરાબર. અને એ તૈયાર થયેલા કોષોને જ આપણે સક્ષમ યજમાન એટલે કે કોમ્પિટન્ટ હોસ્ટ કહીએ છીએ.
ઓકે, કોમ્પિટન્ટ હોસ્ટ એટલે એવા કોષો જે બહારના ડીએનએને સ્વીકારવા માટે સક્ષમ, મતલબ કે તૈયાર હોય.
હા, એમને ખાસ ટ્રીટમેન્ટ આપીને સક્ષમ બનાવાય છે.
તો આજની આપણી ચર્ચાનો મુખ્ય હેતુ એ જ છે કે આ કોષોને સક્ષમ કેવી રીતે બનાવાય, કઈ કઈ પદ્ધતિઓ છે, વૈજ્ઞાનિકો આ કુદરતી અવરોધને કેવી રીતે પાર પાડે છે એ સમજવું છે.
અને આ પદ્ધતિઓ ખરેખર જાણવા જેવી છે.
તો ચાલો શરૂ કરીએ. ફરી યાદ કરી લઈએ કે મૂળભૂત સમસ્યા છે ડીએનએનો પાણીપ્રેમી સ્વભાવ અને પટલનો ચરબી આધારિત સ્વભાવ. તો કોષોને મનાવવાની સૌથી પહેલી અથવા એમ કહીએ કે સૌથી સામાન્ય રીત કઈ છે?
એક બહુ જ પ્રચલિત રીત છે રાસાયણિક સારવાર, કેમિકલ ટ્રીટમેન્ટ. અને એમાં મુખ્યત્વે વપરાય છે કેલ્શિયમ ક્લોરાઇડ, CaCl2.
Calcium chloride એટલે મીઠા જેવું જ કંઈક. એ શું કરે?
હા, એ દ્વિસંયોજિત ધનાયન છે, માને કે ડાયવેલેન્ટ કેટાયન. બેક્ટેરિયાના કોષોને લેવામાં આવે અને એમને આ કેલ્શિયમ ક્લોરાઇડના ઠંડા દ્રાવણમાં, ચોક્કસ સાંદ્રતાવાળા દ્રાવણમાં રાખવામાં આવે.
અને એનાથી શું થાય? કેલ્શિયમ કોષની દિવાલ તોડી નાખે એવું કંઈક?
તોડી તો ન નાખે, પણ એમ મનાય છે કે આ કેલ્શિયમ આયનો કોષ દિવાલ અને કોષ રસપટલ બંનેની સપાટી પર અસર કરે છે.
કેવી રીતે?
જુઓ, પટલમાં ઋણ વીજભારવાળા ફોસ્ફોલિપિડ્સ હોય અને DNA પર પણ ઋણ વીજભાર હોય છે, એના ફોસ્ફેટ ગ્રુપને લીધે.
હા, બરાબર.
તો આ ધન વીજભારિત કેલ્શિયમ આયનો કદાચ આ બંને વચ્ચે એક પુલ જેવું બનાવે અથવા પટલના બંધારણમાં ફેરફાર કરે, જેનાથી પટલની પ્રવેશશીલતા એટલે કે પરમિએબિલિટી વધે છે.
અચ્છા, એટલે એ દિવાલમાં નાના છિદ્રો જેવું બનાવે એમ?
જેનાથી ડીએનએ અંદર જઈ શકે?
હા, કદાચ અસ્થાયી છિદ્રો બનાવે અથવા તો જે છિદ્રો હોય એને સહેજ મોટા કરે. આનાથી ડીએનએ માટે કોષની સપાટી પર ચોંટવું અને અંદર જવું થોડું સહેલું બને.
ઓકે, એટલે કેલ્શિયમ આમ દરવાજો થોડો ખોલવામાં મદદ કરે. પણ મેં સાંભળ્યું છે કે ખાલી કેલ્શિયમથી કામ નથી થતું, એ પછી કંઈક હીટ શોક જેવું પણ કરવું પડે છે.
બરાબર પકડ્યું. કેલ્શિયમ ટ્રીટમેન્ટ પછીનો આ હીટ શોકવાળો તબક્કો બહુ મહત્વનો છે.
એ શું છે?
તો જે કોષોને કેલ્શિયમની સારવાર આપી હોય અને જેમાં આપણે પેલું પુનઃસંયોજિત ડીએનએ ઉમેર્યું હોય, એ મિશ્રણને પહેલાં તો સાવ ઠંડુ કરી દેવાય, બરફ પર રખાય, 0 ડિગ્રી સેલ્સિયસની આસપાસ.
બરફ પર? શા માટે?
ઠંડીને કારણે પેલી કોષરસ પટલ થોડી જડ બને, એની તરલતા ઘટે, એટલે ડીએનએ અને કેલ્શિયમ આયનો પટલ સાથે વધુ સ્થિર રીતે ચોંટી શકે.
ઓકે. અને પછી?
પછી અચાનક જ એ ઠંડા કોષોને સીધા ઉપાડીને ગરમ પાણીમાં નાખવામાં આવે, લગભગ 42 ડિગ્રી સેલ્સિયસ તાપમાને, પણ બહુ થોડા સમય માટે, કદાચ 45થી 90 સેકન્ડ માટે જ.
ઓહો, 0થી સીધું 42.
હા, અને તરત જ પાછા બરફ પર મૂકી દેવાના. આ જે ઝડપી ફેરફાર થયો ને, ઠંડામાંથી ગરમ અને પાછું ઠંડુ,
એને કહેવાય હીટ શોક.
બરાબર. આ હીટ શોક, આનાથી કોષરસ પટલમાં એકદમ તાપીય અસંતુલન ઊભું થાય છે, થર્મલ ઇમ્બેલેન્સ.
અને એનાથી શું ફાયદો થાય?
માન્યતા એવી છે કે આ તાપમાનનો તફાવત પેલી કેલ્શિયમની હાજરી સાથે મળીને કોષરસ પટલમાં જે અસ્થાયી છિદ્રો બન્યા હોય ને, એને થોડા મોટા કરી દે છે અથવા તો પટલની પ્રવેશશીલતા એકદમ વધારી દે છે.
એટલે પહેલા કેલ્શિયમથી નરમ પાડ્યું, પછી શોક આપીને દરવાજા ખોલી નાખ્યા.
હા, બસ એવું જ સમજો. આ ખુલ્લા દરવાજામાંથી પેલું બહાર રાહ જોતું ડીએનએ ફટાફટ કોષની અંદર ઘૂસી જાય છે. આ આખી પ્રક્રિયા, કેલ્શિયમ અને હીટ શોક બંને સાથે મળીને બેક્ટેરિયાને ડીએનએ લેવા માટે તૈયાર, એટલે કે સક્ષમ બનાવે છે.
ખરેખર રસપ્રદ છે. પહેલા કેમિકલ ટ્રીટમેન્ટ, પછી ફિઝિકલ શોક. આ પદ્ધતિ તો બેક્ટેરિયા માટે બહુ જ વપરાતી હશે, ખરું ને?
હા, બિલકુલ. બેક્ટેરિયલ ટ્રાન્સફોર્મેશન માટે આ સ્ટેન્ડર્ડ પદ્ધતિ ગણાય.
પણ શું બધા પ્રકારના કોષો માટે આ જ રીત ચાલે? માની લો કે પ્રાણી કોષોમાં ડીએનએ નાખવું છે, એમના માટે?
ના, પ્રાણી કોષો માટે આ કેલ્શિયમ હીટ શોક એટલી અસરકારક નથી, કારણ કે એમની પાસે કોષ દિવાલ નથી હોતી અને પટલનું બંધારણ પણ થોડું જુદું હોય. એમના માટે બીજી પદ્ધતિઓ છે.
જેવી કે?
એક બહુ પ્રચલિત અને સીધી પદ્ધતિ છે સૂક્ષ્મ અંતઃક્ષેપણ, એટલે કે માઇક્રો ઇન્જેક્શન.
Micro injection.
એટલે નાની સોઈથી ઇન્જેક્શન આપવું?
હા, બિલકુલ. પણ આ સોય અત્યંત બારીક હોય છે. કાચની બનેલી માઇક્રોપિપેટ. એમાં પુનઃસંયોજિત ડીએનએ ભરવામાં આવે.
અને પછી?
પછી માઇક્રોસ્કોપ નીચે કોષને જોઈને પેલી સોય વડે ડીએનએને સીધું જ કોષના કેન્દ્રમાં, એટલે કે ન્યુક્લિયસમાં ઇન્જેક્ટ કરી દેવામાં આવે.
શું વાત કરો છો! સીધું કોષ કેન્દ્રમાં જ! આ તો બહુ જ ચોકસાઈવાળું કામ કહેવાય. પેલી હીટ શોકવાળી રીત કરતાં તો સાવ અલગ.
હા, આ ખૂબ જ ચોક્કસ પદ્ધતિ છે. ખાતરી જ રહે કે ડીએનએ સીધો કંટ્રોલ સેન્ટરમાં પહોંચી ગયો.
આનો ઉપયોગ ક્યારે થતો હશે? જ્યારે બહુ ઓછા કોષો પર કામ કરવાનું હોય ત્યારે?
બરાબર. આ પદ્ધતિ ટ્રાન્સજેનિક પ્રાણીઓ બનાવવા જેવા કામમાં વપરાય છે. પણ તકલીફ એ છે કે આ એક સમયે એક જ કોષ પર થઈ શકે. એટલે બહુ મહેનત માંગી લે અને મોટા જથ્થામાં કોષો તૈયાર કરવા હોય તો શક્ય નથી.
હા, એ તો છે. પેલી કેલ્શિયમ હીટ શોકવાળી પદ્ધતિમાં તો લાખો બેક્ટેરિયા એકસાથે તૈયાર થઈ જાય.
બરાબર. એટલે કઈ પદ્ધતિ વાપરવી એ પ્રયોગના હેતુ અને કેટલા કોષો જોઈએ છે એના પર આધાર રાખે. ચોકસાઈ જોઈએ કે જથ્થો.
સમજાઈ ગયું. તો પ્રાણી કોષો માટે માઇક્રો ઇન્જેક્શન. હવે વનસ્પતિ કોષોનું શું? એમની પાસે તો બહુ મજબૂત કોષ દિવાલ હોય છે. પેલી કેલ્શિયમવાળી રીત કે માઇક્રો ઇન્જેક્શન એમાં કામ આપે?
વનસ્પતિ કોષોની કોષ દિવાલ ખરેખર એક મોટો પડકાર છે. એને ભેદવી મુશ્કેલ છે. એટલે એમના માટે એક સાવ જુદી જ અને આમ જુઓ તો બહુ પાવરફુલ ટેકનિક વપરાય છે.
કઈ?
એને કહેવાય જૈવ પ્રાક્ષેપિકી, એટલે કે બાયોલિસ્ટિક્સ, અથવા એનું બીજું જાણીતું નામ છે જીન ગન.
જીન ગન? જનીનની બંદૂક! હા, નામ તો જોરદાર છે. શું હોય છે આમાં? ગોળીઓ છોડવાની?
હા, કંઈક એવું જ. આ પદ્ધતિમાં આપણે જે ડીએનએ કોષમાં નાખવું છે એને ભારે ધાતુના અતિ સૂક્ષ્મ કણો પર ચોંટાડી દેવામાં આવે છે. કોટિંગ કરી દેવાય છે.
ભારે ધાતુ? કઈ? લોખંડ?
સામાન્ય રીતે સોનું, ગોલ્ડ અથવા ટંગસ્ટન વપરાય છે. આ ધાતુઓ નિષ્ક્રિય હોય છે, કોષને નુકસાન નથી કરતી અને ભારે હોવાથી વધારે વેગ પકડી શકે છે.
ઓકે, સોના કે ટંગસ્ટનના કણ પર ડીએનએ ચોંટાડ્યું. પછી?
પછી આ ડીએનએ કોટેડ સૂક્ષ્મ કણોને પેલી જીન ગનમાં લોડ કરાય. આ ગન શું કરે કે દબાણવાળા ગેસ, મોટે ભાગે હિલિયમ, નો ઉપયોગ કરીને આ કણોને ખૂબ જ ઊંચા વેગથી ફાયર કરે.
કોના પર?
જે વનસ્પતિ કોષોમાં આપણે ડીએનએ નાખવું છે એમના પર શાબ્દિક રીતે બોમ્બાર્ડમેન્ટ કરવામાં આવે છે.
એટલે ડીએનએની ગોળીઓ સીધી કોષો પર વરસાવાની. આ તો ગજબ કહેવાય.
હા, અને આટલા ઊંચા વેગને કારણે પેલા સૂક્ષ્મ કણો વનસ્પતિની મજબૂત કોષ દિવાલ અને પછી કોષ રસપટલ બંનેને વીંધીને સીધા કોષની અંદર પહોંચી જાય છે.
અને પોતાની સાથે ડીએનએને પણ લેતા જાય.
બરાબર. આ પણ માઇક્રો ઇન્જેક્શન જેવી ભૌતિક પદ્ધતિ જ છે, પણ આમાં એકસાથે ઘણા કોષોને ટાર્ગેટ કરી શકાય છે.
અદ્ભુત!
સોનાના કણ પર સવાર થઈને ડીએનએ કોષમાં પ્રવેશે. વિજ્ઞાનની કમાલ છે. આ સિવાય હજી કોઈ રીત છે?
હા, એક બીજો અભિગમ છે જેમાં જૈવિક વાહકોનો ઉપયોગ થાય, બાયોલોજિકલ વેક્ટર્સ.
વેક્ટર્સ એટલે પ્લાઝમિડ જેવા?
પ્લાઝમિડ પણ વેક્ટર છે, પણ અહીં વાત છે વાયરસ અથવા અમુક બેક્ટેરિયાની. એવા વાયરસ કે બેક્ટેરિયા જે કુદરતી રીતે જ કોષોને ચેપ લગાડી શકે છે.
ઓહ, પણ એ તો રોગ ફેલાવે ને? એનો ઉપયોગ કેવી રીતે કરાય?
સારો સવાલ છે. વૈજ્ઞાનિકો શું કરે કે આ વાયરસ કે બેક્ટેરિયાને જનીન ઇજનેરીથી બિનહાનિકારક બનાવી દે. એમના જે રોગકારક જનીનો હોય એને કાઢી નાખે, એટલે એ ચેપ તો લગાડી શકે પણ રોગ પેદા ન કરી શકે.
અચ્છા, એમને નિઃશસ્ત્ર કરી દેવાય.
હા, ડિસઆર્મ્ડ કરી દેવાય. પછી આપણું જે પુનઃસંયોજિત ડીએનએ છે એ આ વાહકમાં દાખલ કરી દેવાય.
અને પછી?
પછી આ સુધારેલા બિનહાનિકારક વાહકને યજમાન કોષોના સંપર્કમાં લાવવામાં આવે. વાહક પોતાની કુદરતી પ્રક્રિયા મુજબ કોષને ચેપ લગાડે અને એની સાથે પેલું આરડીએનએ પણ કોષની અંદર પહોંચાડી દે.
વાહ, એટલે વાયરસની ચેપ લગાડવાની શક્તિનો જ ઉપયોગ કરી લીધો આપણું કામ કરાવવા માટે. આ તો બહુ સ્માર્ટ રીત કહેવાય.
હા, આ પદ્ધતિ ઘણીવાર બહુ કાર્યક્ષમ હોય છે, કારણ કે એ કોષની પોતાની જ સિસ્ટમનો ઉપયોગ કરે છે. પણ આમાં એ ધ્યાન રાખવું પડે કે વાહક સંપૂર્ણપણે સુરક્ષિત હોય અને યજમાનના પોતાના ડીએનએને કોઈ નુકસાન ન પહોંચાડે.
એટલે સાવચેતી તો રાખવી જ પડે. ઓકે, તો કેમિકલ, ફિઝિકલ, જીન ગન અને હવે આ બાયોલોજિકલ વેક્ટર્સ. હજી કાંઈ બાકી રહ્યું?
હા, એક વધુ ભૌતિક પદ્ધતિ છે જેનો ઉલ્લેખ જરૂરી છે. એ છે ઇલેક્ટ્રોપોરેશન.
ઇલેક્ટ્રોપોરેશન? ઇલેક્ટ્રિક એટલે વીજળીનો ઉપયોગ?
બરાબર. આમાં કોષોને લેવાય, એમને પુનઃસંયોજિત ડીએનએ વાળા દ્રાવણમાં રાખવામાં આવે અને પછી એમને થોડી ક્ષણો માટે હાઈ વોલ્ટેજનો ઇલેક્ટ્રિક પલ્સ, એટલે કે વીજળીનો ઝટકો આપવામાં આવે.
કોષોને ઇલેક્ટ્રિક શોક? આ હીટ શોક જેવું જ કંઈક થયું ને? પણ આનાથી કોષો મરી ના જાય?
જો નિયંત્રિત રીતે આપવામાં આવે તો મરી ન જાય. આ વીજળીનો ઝટકો શું કરે કે ક્ષણભર માટે કોષ રસપટલમાં નાના નાના છિદ્રો, પોર્સ બનાવી દે.
અચ્છા, ટેમ્પરરી પોર્સ.
હા, અસ્થાયી છિદ્રો. અને આ છિદ્રો એટલા મોટા હોય કે બહાર દ્રાવણમાં રહેલું ડીએનએ એમાંથી પસાર થઈને કોષની અંદર જતું રહે. જેવો ઇલેક્ટ્રિક પલ્સ બંધ થાય એટલે આ છિદ્રો પાછા ઝડપથી બંધ થઈ જાય.
એટલે આ પણ દરવાજા ખોલવાની જ રીત છે, પણ અહીં ચાવી છે વીજળી.
આ હીટ શોક કરતાં કેવી રીતે જુદી પડે?
સિદ્ધાંત સરખો છે, પટલમાં છિદ્રો બનાવવા. પણ ઇલેક્ટ્રોપોરેશન બેક્ટેરિયા ઉપરાંત બીજા ઘણા પ્રકારના કોષો, જેમ કે પ્રાણી કોષો કે વનસ્પતિ પ્રોટોપ્લાસ્ટ માટે પણ વાપરી શકાય છે. એની કાર્યક્ષમતા ઘણીવાર હીટ શોક કરતાં વધુ હોય છે.
પણ એના માટે ખાસ મશીન જોઈતું હશે ને, ઇલેક્ટ્રોપોરેટર?
હા, એના માટે ખાસ સાધનોની જરૂર પડે અને ક્યારેક કોષોને થોડું નુકસાન થવાની શક્યતા પણ રહે. એટલે ફરી પાછી એ જ વાત, કયા કોષો છે, શું કરવું છે, એના પર આધાર રાખે કે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે.
બરાબર. અને હવે છેલ્લી કોઈ પદ્ધતિ? લાગે છે આપણે ઘણી બધી રીતો જોઈ લીધી.
હા, છેલ્લે એક રસપ્રદ પદ્ધતિ છે, લિપોફેક્શન.
લિપોફેક્શન. લિપિડ પરથી આવ્યું આ નામ?
બરાબર. આ પદ્ધતિ પેલી કોષરસ પટલના લિપિડ બંધારણનો જ ફાયદો ઉઠાવે છે.
કેવી રીતે?
આમાં ડીએનએના અણુઓને લેબમાં બનાવેલા લિપિડના નાના નાના કણો, જેને લિપોઝોમ્સ કહેવાય, એની અંદર પેક કરી દેવામાં આવે છે, જાણે લિપિડના નાના પરપોટા જેની અંદર ડીએનએ ભરેલું હોય.
ઓકે, લિપિડના પરપોટામાં ડીએનએ. પછી?
હવે જુઓ, કોષરસ પટલ પણ મુખ્યત્વે લિપિડની બનેલી છે અને આ લિપોસોમ પણ લિપિડના છે. એટલે જ્યારે આ લિપોસોમ કોષના સંપર્કમાં આવે ત્યારે એ કોષરસ પટલ સાથે ભળી જાય છે, ફ્યુઝ થઈ જાય છે.
અને જેવું એ ભળે એટલે અંદર જે ડીએનએ પેક કરેલું હતું એ કોષની અંદર છૂટું પડી જાય.
બરાબર. આ જાણે ડીએનએનું પાર્સલ બનાવીને મોકલ્યું અને પાર્સલનું રેપર, લિપિડ, કોષની દિવાલ, પટલ સાથે ભળી ગયું.
વાહ, આ પદ્ધતિ તો પેલી ઇલેક્ટ્રોપોરેશન કે જીનગન કરતાં ઓછી આક્રમક લાગી રહી છે. શું આ વધારે સેફ ગણાય?
હા, સામાન્ય રીતે લિપોફિકેશનને ઓછી વિક્ષેપકારક માનવામાં આવે છે, કારણ કે આમાં પટલને તોડવામાં નથી આવતી, પણ એની સાથે ભળી જવાની પ્રક્રિયાનો ઉપયોગ થાય છે. એટલે જે સંવેદનશીલ કોષો હોય એમના માટે આ વધુ સારી સાબિત થઈ શકે.
તો આપણે આજે જોયું કે એક સામાન્ય લાગતા પડકાર ડીએનએને કોષની અંદર કેવી રીતે પહોંચાડવું, એના માટે વૈજ્ઞાનિકોએ કેટલી બધી અદ્ભુત અને વિવિધ પદ્ધતિઓ શોધી કાઢી છે.
ખરેખર.
કેલ્શિયમ અને હીટશોક જેવી રાસાયણિક ભૌતિક પદ્ધતિ, સીધું ઇન્જેક્શન એટલે કે માઇક્રો ઇન્જેક્શન, ડીએનએની ગોળીઓ વરસાવતી જીન ગન, ચેપ લગાડતા વાહકોનો ઉપયોગ, વીજળીનો ઝટકો એટલે કે ઇલેક્ટ્રોપોરેશન અને છેલ્લે લિપિડના પરપોટાવાળી લિપોફિકેશન. દરેકમાં કંઈક અલગ વિચાર છે.
બિલકુલ. અને આ બધી જ પદ્ધતિઓ છે જેના કારણે આધુનિક બાયોટેકનોલોજી અને જનીન ઇજનેરી શક્ય બન્યા છે.